મારું નામ Odhaviya B H, ex corporal, Indian Air Force. આજરોજ ધ્રાંગધ્રા આર્મી કેમ્પ દ્વારા અમે માજી સૈનિકોને આમંત્રિત કરી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણીસો પાસઠ, ઓગણીસો એકોતેર, ઓપરેશન કારગિલ, ઓપરેશન સિંદૂર, એમાં જે જે કંઈ એચઆઈવેબલ કાર્યો કર્યા હોય એને આમંત્રિત કરી અને બહુમાન કર્યું. કમાન્ડર સાહેબે બહુમાન કર્યું. અને આનાથી શું થાય કે અમારી સાથે સાથે બધા એક્સ સર્વિસમેનોને આમંત્રિત કર્યા હતા. આનાથી શું થાય કે ફૌજના મોરાલ બુસ્ટઅપ થાય અને સારી સેવાઓ આપી શકે. આભાર.
મારું નામ અજયસિંહ એલ ચાવડા. ધ્રાંગધ્રા ખાતે માજી સૈનિક રેલીનું આયોજન અહીંયા ધ્રાંગધ્રા સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું હતું. એમાં જે જે પાસઠની, એકોતેરની, કારગિલ અને જે હમણાં સિંદૂર વોરમાં જે જે ભાગ લીધા એવા બધા સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું અને કમાન્ડર સાહેબે બધાને જે કંઈ અહીંના કે ફેસિલિટીને લગતા જે કંઈ પ્રોબ્લેમ છે એ બધાનું સોલ્યુશન કરવા અને સહકાર આપવા પૂરેપૂરી ખાતરી અને બધાને માન સન્માન અને અહીંયા બડાખાના બધાનો પ્રોગ્રામ, બધાને જમવાનો અને બધી મેડિકલ ફેસિલિટી આ તે બધું અહીંયા રાખેલ છે અને બધાને ખૂબ જ અહીંયા આનંદ આવેલ છે.
મારું નામ દવે વિપુલ કુમાર, ગુજરાત માજી સૈનિક સંગઠન, સુરેન્દ્રનગર જિલ્લો. આજરોજ ધ્રાંગધ્રા બ્રિગેડ કેમ્પ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું કે માજી સૈનિકોને એકઠા થાય અને એની એક સુંદર રેલીનું આયોજન કર્યું, જેની અંદર તમામ ભૂતપૂર્વ સૈનિકોને માહિતી આપવામાં આવી કે સાતમું પગાર પંચ કઈ રીતે અમલમાં આવ્યું અને હવે આઠમા પગાર પંચનો લાભ કઈ રીતે અને કેટલા ટકા કોને મળી શકે એમ છે. ત્યારબાદ ઈસીએચએસની ફેસિલિટી છે તેનું માર્ગદર્શન તમામ જવાનોને મળી રહે, નિવૃત્ત જવાનોને અને એમના ફેમિલીઝને, એ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. અને એટલું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું કે આ પેચીદા કેસો જે હોય એની અંગેની તમામ ઝીણવટભરી માહિતી આપવામાં આવી. ઓગણીસો એકોતેર, ઓગણીસો બાસઠ વગેરે લડાઈના જે ભૂતપૂર્વ સૈનિકો અહીંયા હાજર રહ્યા છે એ તમામને સન્માન કરવામાં આવ્યું. વન રેન્ક વન પેન્શન વિશે જે એની અંદર અલગ અલગ પ્રકારની સર્વિસ રેન્ક અને અલગ અલગ ગ્રુપો છે જે અંગેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી અને કોનું કેટલું પેન્શન કઈ રીતે બાંધવામાં આવ્યું છે જે અંગે અમુક અમુક જગ્યાએ અસંતોષ હતો જેના સંતોષકારક જવાબો આપવામાં આવ્યા અને તેની સંપૂર્ણ માહિતી ઝીણવટભરી ટેબલ વાઇઝ આપવામાં આવી હતી અને સંપૂર્ણ માન સન્માન સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.